તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે જવાબદારી પૂરો જોતા રહેજો વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં આ ટ્રેલર તમે જોઈ શકો છો વેચવાનું છે ટ્રેલર છે ટુ વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટર નું ટ્રેલર જોવા મળશે બાકી વિડિયોની અંદર ટ્રેલરનું કંડિશન ક્લિયર કટ બતાવવામાં આવેલું છે તમે જોઈ શકો છો નરેશભાઈ ને વેચવાનું છે તળિયું ચોખ્ખું સાઇડું પત્ર સારા છે સડો જોવા નહીં મળે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ટ્રેલર ચેક કરીને પણ લઈ શકો છો ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે તો વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેલર લેવાક જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધકો થશે વિડિયો અંદર તમે ક્લિયર કર ટ્રેલર જોઈ શકો છો મોટા ટ્રેક્ટરનું આ ટુ વ્હીલ ટ્રેલર છે અને તમે વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો ટ્રેલરની કિંમત તમે તેમના ઓનરના કોન્ટેક નંબર આપેલા જ છે તો તમે ફોન કરીને પૂછી શકો છો અને કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે આ ટ્રેલર બે હજાર અને દસના મોડેલનું છે ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તાલુકો થરાદ જિલ્લો બનાસકાંઠા અને ગણેશપુરા ગામે જોવા મળશે ટ્રેલર લેવાનો હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે નરેશભાઈ નામ અને પંચાણું એકસો પાંચ વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો